નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિતે સવર્ણો વચ્ચે ઘર બનાવતા ગામ લોકોએ સામાજિક બહિષ્કાર કર્યો. દલિત વ્યક્તિ પોતાની માલિકીની જમીન પર ઘર બનાવતા હતા. જાતિવાદીઓએ તેમને રોકી પંચાયત બોલાવી સામાજિક બહિષ્કાર કર્યો. તેમની સાથે સંબંધ રાખનારને એક લાખનો દંડ નિયમ બનાવ્યો. મેં જ્યારે માલિકીની જમીન પર ઘર બનાવવાનું શરૂ કર્યું તો તેમણે કહ્યું કે તું ચમાર થઈને અમારી વચ્ચે ઘર બનાવીશ, તારી હિંમત કેવી રીતે થઈ અમારી વચ્ચે ઘર બનાવવાની? તું ચમાર છે અને તું અમારી વચ્ચે ન રહી શકે. હવે તેમણે અમારો સામાજિક બહિષ્કાર કર્યો છે. ગામમાં કોઈ અમારી સાથે સંબંધ રાખે તો તેને રૂપિયા એક લાખનો દંડ કરવાની નિયમ બનાવ્યો છે. અમારે શું કરવું? દલિત સમાજમાંથી આવતા રાધેશ્યામ વંશકારના આ શબ્દો છે. મધ્યપ્રદેશના સિહોર વિસ્તારમાં તેઓ રહે છે. અહીં તેમની માલિકીની જમીન પર તેઓ ઘર બનાવવા જઈ રહ્યા હતા. તેમણે મકાનના પાયા ખોદ્યા તો બીજા દિવસે કોઈએ તેને પૂરી દીધા. એ પછી ગામની કથિત સવર્ણ જાતિના લુખી દાદાગીરી કરતા કેટલાક લોકો તેમની પાસે આવ્યા અને કહ્યું કે તું ચમાર થઈને અમારી વચ્ચે ઘર કેવી રીતે બનાવે છે, એમ કહી તેમને માર માર્યો અને તેમની જ માલિકીની જમીન પર ઘર બનાવવા રોક્યા ઘર બનાવતા રોક્યા. રાધેશ્યામ વંશકારનું કહેવું છે કે આરોપીઓએ કહ્યું કે બાંસોડ ચામાર અમારી વચ્ચે રહી શકે નહીં. તેમણે મને મારી જ જમીન પર ઘર બનાવતા રોક્યો. જ્યારે મેં તેનો વિરોધ કર્યો તો ગોવિંદ શેઠ અને અન્ય લોકોએ અમને માર માર્યો અને સામાજિક બહિષ્કાર કરીને અમારા ખોરાક અને પાણી બંધ કરાવી દીધા છે. જાતિવાદી ગુંડાઓ ઘણીવાર પોતાની જાતિની શ્રેષ્ઠતા સાબિત કરવા માટે દલિતોને નિશાન બનાવતા હોય છે. મધ્યપ્રદેશના સિહોરમાં પણ આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં જાતિવાદી તત્વોએ એક દલિત પરિવારનો સામાજિક બહિષ્કાર કર્યો છે. પરિવારે ન્યાય માટે જિલ્લા કલેક્ટરને અરજી કરી છે. મામલો સિહોર જિલ્લાના બખ્તરા ગામનો છે અને ઘટના એક માર્ચ બે હજાર પચીસની હોવાનું કહેવાય છે. મળતી માહિતી મુજબ અહીં દલિત સમાજના રાધેશ્યામ વંશકર પોતાનું ઘર બનાવી રહ્યા હતા. એ દરમિયાન ગામના જાતિવાદી ગુંડાઓ સાથે વિવાદ થયો, જેને લઈને રાધેશ્યામ વંશકારે પોલીસની પોલીસનો સંપર્ક કર્યો. જાતિવાદીઓએ એ વાત વાતે ભારે દાજ ચડી કે એક દલિત તેમની વિરુદ્ધ પોલીસમાં કેવી રીતે જઈ શકે. એ પછી તેમણે ગામના તેમના જેવા જ જાતિવાદી તત્વોને એક બેઠક બોલાવી અને આ પરિવારનો સામાજિક બહિષ્કાર કરવાનો આદેશ જારી કર્યો. ગામના ચબૂતરા પર બેસીને જાતિ પ્રથાને પોષતા આ લોકોએ રાધેશ્યામ વંશકરને વંશકારના પરિવારને મદદ કરનાર કે તેમની સાથે સંબંધ રાખનાર કોઈપણ વ્યક્તિ પર લાખ રૂપિયાનો દંડ ફટકારવાનો આદેશ પણ જારી કર્યો. પીડિત રાધેશ્યામ વંશકર કહે છે કે મારી પાસે ગામમાં જમીનનો ટુકડો છે. જ્યારે મેં તેના પર ઘર બનાવવાનું શરૂ કર્યું ત્યારે તેના પાયા કોઈએ તોડી નાખ્યા. એ પછી ગામના કથિત સવર્ણ જાતિના લોકોએ મને કહ્યું કે બાંસોડ ચમાર અમારી વચ્ચે રહી શકે નહીં. તેમણે મને ત્યાંથી દૂર જઈને ઘર બનાવવા કહ્યું. જ્યારે મેં ના પાડી ત્યારે ગોવિંદ શેઠ અને અન્ય લોકોએ પહેલાં મને માર માર્યો, પછી તેમણે અમારા સામાજિક બહિષ્કારનો આદેશ કરી દીધો. તેમણે અમારી સાથે સંબંધ રાખનાર માલુમ પડે તેમની પર એક લાખ રૂપિયાનો દંડ નક્કી કર્યો છે. આ બહિષ્કાર પછી રાધેશ્યામના પરિવાર પર ખૂબ પરિવાર ખૂબ જ નારાજ છે. દુકાનદારોએ પણ આ પરિવારને રાશન આપવાનો પણ ઇનકાર કરી દીધો છે, જેના કારણે આ પરિવાર જેમ તેમ કરીને બહારથી ખોરાકની વ્યવસ્થા કરીને ગુજરાન ચલાવી રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આરોપી પોતે પછાત સમાજના છે. બહુજન સમાજ પાર્ટીએ આ મામલે હસ્તક્ષેપ કર્યો છે અને સિહોરના કલેક્ટર બાલાગુરુને ન્યાય માટે અપીલ કરી છે. હાલમાં વહીવટીતંત્ર આ મામલાની તપાસ કરવા અને ગુનેગારો સામે કાર્યવાહી કરવાની વાત કરી રહ્યું છે, પરંતુ પીડિત પરિવાર હજુ પણ ન્યાયની રાહ જોઈ રહ્યો છે. આ તો ન્યાયની રાહ જોઈ રહ્યા છે, બાકી રાહત જોવાની રહેશે, કારણ કે અધિકારી જો હશે સારા તો રાહ જોવાની જરૂર ન પડે. પરંતુ આ બાલાગુરુ જે કલેક્ટર કહેવાય છે તે એવું કહે છે કે તપાસ ચાલુ છે ને આ છે ને તે છે ને એવું કરશે, કશું થશે નહીં એવું મને લાગી રહ્યું છે. ફરિયાદ થશે તો પંદર વીસ દિવસે થશે. Botad Dastak news, L D Makwana, Botad.